નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ધ્રાંગધ્રામાં ઝાલાવાડી ઘાંચી 52 ગામ સમાજના તેજસ્વી તારલાઓનું ટાઉન હોલ ખાતે સન્માન સમારોહ યોજાયો. ધ્રાંગધ્રામાં સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે યોજાયો, જેમાં 52 ઝાલાવાડી ઘાંચી સમાજના પ્રમુખ તથા પીરો મુર્શિદ સહિત આગેવાનોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી બહોળી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુંબઈ, ચોટીલા, અમદાવાદ, થાન, વાંકાનેર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા સહિત ગામોના ઝાલાવાડી ઘાંચી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણમાં સારા માર્ક અને ઉચ્ચતર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત 52 ગામ પ્રમુખ, ઉપપ્રમુખ, પીરો મુર્શિદ સહિત સમાજના આગેવાનો દ્વારા શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધ્રાંગધ્રા ઝાલાવાડી ઘાંચી સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આગેવાનો ઉપસ્થિત રહીને તેજસ્વી તારલાઓને પ્રેરણા પૂરી પાડીને તેમના ઉત્સાહને વધારીને તેમની શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Basit Sheikh, News7India, Dhrangadhra.